જય Swaminarayan. TY BA semester પાંચમાં મુખ્ય વિષય સમાજશાસ્ત્રમાં પેપર નંબર ચૌદ. તેમાં આગળના વિડીયોમાં આપણે યુનિટ એકમાં ત્રણ પોઈન્ટ સુધી જોયું હતું. આજે ચોથા પોઈન્ટ એટલે કે ઔદ્યોગિક સમાજશાસ્ત્રનો વિષય વસ્તુ તેનો અભ્યાસ કરીશું. હવે ઔદ્યોગિક સમાજશાસ્ત્ર વિષય વસ્તુમાં જોઈએ તો ઔદ્યોગિક સમાજશાસ્ત્ર મુખ્યત્વે ઉદ્યોગ, ઔદ્યોગિક સંગઠનો, ઉત્પાદન વ્યવસ્થા, ટેકનોલોજી, માનવ સંબંધો સાથે સંકળાયેલું હોવાથી તેનું વિષય વસ્તુ ઘણું વ્યાપક છે. ઔદ્યોગિક સમાજશાસ્ત્રના અભ્યાસ ક્ષેત્રમાં એટલે કે કાર્યક્ષેત્રમાં ઘણા મુદ્દાઓનો સમાવેશ થાય છે. ઔદ્યોગિક સમાજશાસ્ત્રનો વિષય વસ્તુ એટલે કે અભ્યાસ ક્ષેત્ર નીચે પ્રમાણે સમજાવી શકાય. તેમાં બાર મુદ્દાઓ છે. તેમાં પહેલા મુદ્દાથી આપણે શરૂઆત કરશું. કાર્યજૂથ, કાર્યભૂમિકા અને કારખાના એટલે કે વર્ક પ્લાન જેનો અભ્યાસ કરીશું. તેમાં જોઈએ, ઔદ્યોગિક સમાજશાસ્ત્રના મુખ્યત્વે કાર્યજૂથ, કાર્યભૂમિકાઓ અને કારખાનાઓનો અભ્યાસ કરવામાં આવે છે. આજીવિકા આજીવિકા મેળવવાની કોઈ પણ આર્થિક પ્રવૃત્તિને કાર્ય કહેવામાં આવે છે. હાથ અને મગજ વડે કામદારો જે કંઈ કરે છે તેને કાર્ય એટલે કે વર્ક કહેવામાં આવે છે. કામદારો આવા કાર્યો એકલા કરતા નથી, પરંતુ સમૂહમાં કરે છે. તેનું કાર્ય કારખાનાના બીજા કામદારોના કામ સાથે જોડાયેલું હોય છે. કાર્ય દ્વારા કર્મ કર્મચારીને સંતોષ મળે છે, સ્થાન પ્રાપ્ત થાય છે, દરજ્જો મળે છે. કારખાનાના ઔદ્યોગિક સંગઠનોમાં કર્મચારીઓની ઓળખ તેના કાર્યની સફળતા દ્વારા થાય છે. કર્મચારીઓને સમાજમાં જે સ્થાન પ્રાપ્ત થાય છે તેનો મુખ્ય આધાર તેનું કાર્ય હોય છે. કર્મચારીનું કાર્ય તેની કુશળતાઓ, વલણો, ટેવો, ભૂમિકાઓ વગેરેનું પરિણામ હોય છે. એટલે કે જે કારખાનાઓમાં કે ઉદ્યોગોમાં જે મજૂરો કામ કરતા હોય કે કામદારો કામ કરતા હોય તે સમૂહમાં કરતા હોય છે, એકલા હાથે નહીં. પછી એના કામ ઉપરથી એને આપણે એમ કહીએ કે પ્રમોશન મળે, એટલે કે એના કામને સરાહવામાં આવે, તેના કામનો એ સફળતા મુજબ તેને આગળ બઢતી આપવામાં આવે. બીજો ફકરો જોઈએ. કાર્યની પ્રવૃત્તિઓમાં કર્મચારીઓ પર સ્પષ્ટ આંતરક્રિયા કરે છે અને તેના પરિણામ સ્વરૂપે કાર્યજૂથની રચના થાય છે. પ્રત્યેક કાર્યજૂથને તેના વિશિષ્ટ સામાજિક ધોરણો હોય છે કે જે કામદારોના કાર્ય તેમજ કાર્યક્ષમતા પર પ્રભાવ પાડે છે. કાર્યજૂથમાં કર્મચારીની નિશ્ચિત ભૂમિકા હોય છે અને તેણે જે ભૂમિકા પ્રમાણે કાર્ય કરવા કરવાના હોય છે તેની અસર કાર્ય સ્થળમાં તેના દરજ્જા પર પણ પડે છે. કારખાનામાં કે વર્ક પ્લાન્ટમાં કર્મચારીઓના પરસ્પર માનવ સંબંધો રચાતા હોય છે. કારખાનામાં અમુક જૂથો અનૌપચારિક હોય છે, અનૌપચારિક નાના જૂથો અને ઔપચારિક જૂથો પરસ્પર આંતરક્રિયા કરે છે અને પરિણામે માનવ સંબંધોની એક ભાત વિકાસ પામે છે. આમ ઔદ્યોગિક સમાજશાસ્ત્રના કાર્યક્ષેત્રમાં કાર્ય, ભૂમિકાઓ અને કારખાનાઓમાં પ્રવર્તતા માનવ સંબંધો વિશે અભ્યાસ કરે છે. એટલે કે જે જગ્યાએ વ્યક્તિઓ કાર્ય કરે છે, એટલે કે જૂથમાં કામ કરે છે, સમૂહમાં કામ કરે છે, તેના સંબંધો કેવા છે, ઔપચારિક, અનૌપચારિક, નાના જૂથના, મોટા જૂથના, તેની ઉપર અભ્યાસ કરે છે. બીજું છે એક સામાજિક વ્યવસ્થા તરીકે ફેક્ટરીનો અભ્યાસ. તેમાં જોઈએ, ફેક્ટરી કે કારખાનાઓની એક પ્રકારની સામાજિક વ્યવસ્થા છે. ફેક્ટરી એ માત્ર ઉત્પાદન કરતું એક યાંત્રિક ક્ષેત્ર નથી, પરંતુ સામાજિક યાંત્રિક વ્યવસ્થા છે. ઔદ્યોગિક સમાજશાસ્ત્રમાં ફેક્ટરીનો સામાજિક વ્યવસ્થા તરીકે સ્વીકાર કરીને તેની રચના વિશે અભ્યાસ કરવામાં આવે છે. ફેક્ટરીની સમાજ પર અસરો થતી હોય છે અને સમાજની ફેક્ટરી પર અસરો થતી હોય છે. ઔદ્યોગિક સમાજશાસ્ત્રમાં કાર્ય જૂથો અને માનવ સંબંધોના અભ્યાસને મહત્ત્વ આપવામાં આવ્યું છે. આવા અભિગમ વડે ઔદ્યોગિક સમાજશાસ્ત્ર ઔદ્યોગિક એકમોને સામાજિક વ્યવસ્થા ગણીને તેની આંતર આંતરિક રચના વિશે અભ્યાસો કરે છે. એટલે કે જે ફેક્ટરી કે કારખાનામાં લોકો કાર્ય કરે છે તેની પોતાની આંતરક્રિયાઓ કેવી છે, એકાબીજાના સંબંધો કેવા છે, એ સંબંધોને એક સમાજ તરીકે જોવામાં આવે છે. આગળ જોઈએ, ફેક્ટરીને એક સામાજિક વ્યવસ્થા ગણીએ છીએ ત્યારે ફેક્ટરીમાં કામ કરતા કર્મચારીઓના હકો, ફરજો, ભૂમિકાઓ, દરજ્જાઓ વગેરે નક્કી થયેલા હોય છે. તેઓના પરસ્પરના વર્તનોના ધોરણો તેમજ ફેક્ટરી બહારના માણસો સાથેના સંબંધો પણ નિયત થયેલા હોય છે. દરેક પ્રત્યેક ફેક્ટરીમાં આવા ઔપચારિક તેમજ અનૌપચારિક ધોરણો પ્રસ્થાપિત થયેલા હોય છે. ઔદ્યોગિક એકમ એ ફેક્ટરીમાં કર્મચારીની ભૂમિકાની નિયત થયેલી હોય છે અને તે પ્રમાણે તેની પાસેથી વર્તન વર્તનની અપેક્ષાઓ રાખવામાં આવે છે. કર્મચારીઓની ભૂમિકાઓની આસપાસ તેનો દરજ્જો નક્કી થયેલો હોય છે. દરજ્જા અને ભૂમિકાની ગોઠવણી એ એક સામાજિક વ્યવસ્થા છે. ફેક્ટરીમાં કામ કરતા કર્મચારીઓ પરસ્પર આંતરક્રિયા કરતા હોય છે. તેને પરિણામે તેમની વચ્ચે સહકાર, સ્પર્ધા વગેરે વિવિધ વર્તન સ્વરૂપો વિકાસ પામતા હોય છે. ફેક્ટરીમાં કાર્યનું વિભાજન થયેલું હોય છે, છતાં પણ તેમાં વિશિષ્ટ પ્રકારની એકતા હોય છે. ફેક્ટરીના વિવિધ કાર્યો વચ્ચે પરસ્પર અવલંબન અને સંગઠન હોય છે. તેથી તેના આ એક પ્રકારનું આંતરિક સંગઠન અને એકતા જોવા મળે છે. ફેક્ટરીનું સંગઠન ઔપચારિક તેમજ અનૌપચારિક બંને પ્રકારનું હોઈ શકે છે. દરેક ફેક્ટરીમાં કર્મચારીઓ માટે બદલો અને સજાની પ્રથા પ્રવર્તતી હોય છે અને એ રીતે તેમના કાર્યોનું નિયંત્રણ થતું રહે છે. એટલે કે કારખાનાઓ અને ફેક્ટરીઓની અંદર જેટલા લોકો કાર્ય કરતા હોય છે તેની વચ્ચેના સંબંધો હોય છે, તે એ એ પછી એ લોકોને વેતન મળે છે, એ લોકોને પ્રમોશન મળે છે અને એના કામ પ્રમાણે તેને વેતન એમાં બઢતી મળે છે. એ પછી એ લોકોના સંબંધો અંદરો અંદર કેવા છે. અમુક લોકો જે નિયમ વિરુદ્ધ કામ કરતા હોય એને સજા સજાપાત્ર પણ છે અને અમુક લોકો નિયમની અંદર રહીને કામ કરતા હોય તેને બઢતી પણ મળે છે. ત્રીજું છે ઔદ્યોગિક સંગઠન. એમાં જોઈએ, ઔદ્યોગિક સમાજશાસ્ત્રનો મહત્ત્વનો વિષય ઔદ્યોગિક સંગઠનનો અભ્યાસ છે. બધા ઉદ્યોગો, ફેક્ટરી કે કંપની એક પ્રકારનું સામાજિક સંગઠન છે. ઉદ્યોગોમાં સામાજિક સંગઠનોમાં ઉદ્યોગોની ઉત્પાદકતા, કાર્યક્ષમતા, કામદારોનું કલ્યાણ વગેરે મહત્ત્વની બાબતો છે. ઔદ્યોગિક સંગઠનોમાં કામદારોની નિયમિતતા, શિસ્ત, પ્રેરણા અને પ્રોત્સાહન તેમજ સંચાલકો કે ઉદ્યોગો પ્રત્યે કામદારોના મનોવલણો વગેરે અગત્યની બાબતો છે. ઔદ્યોગિક સમાજશાસ્ત્ર આ બધી જ બાબતો વિશે અભ્યાસ કરે છે. ઉદ્યોગોના ઔપચારિક અને બિનૌપચારિક સંગઠનો હોય છે. આવા સંગઠનોનું સ્વરૂપ, તેમાં કામ કરતા લોકોની ભૂમિકા, દરજ્જો, સત્તાની વહેંચણી વગેરે વિશે અભ્યાસો કરવામાં આવે છે. એટલે કે કંપનીઓની અંદર કામ કરતા કામદારો છે તે તે લોકોના નિયમો કેવા છે, તેને તેનું શિસ્ત કેવું છે, તેને શું પ્રેરણા મળે છે, તેને પ્રોત્સાહન, સારા કામ માટે તેને પ્રોત્સાહન આપવામાં આવે છે સંચાલકો તરફથી. આ બધું જ તેમાં તેનામાં અભ્યાસ કરવામાં આવે છે. ચોથું છે ઔદ્યોગિક નોકરશાહી. તેમાં જોઈએ, ઉદ્યોગોનું એક સંગઠિત માળખું હોય છે. આવા સંગઠિત માળખામાં રહેલી નોકરશાહીને ઔદ્યોગિક નોકરશાહી કહેવામાં આવે છે. બધા આધુનિક સંગઠનોમાં ઔદ્યોગિક કે બિનઔપચારિક નોકરશાહી હોય છે. ઉદ્યોગમાં રહેલું ઔપચારિક નોકરશાહીનું માળખું સમગ્ર સમગ્ર ઉદ્યોગ પર અસર પહોંચાડતું હોય છે. આ પ્રકારના સંગઠનોમાં માલિકોથી માંડીને નિમ્ન કક્ષાના કામદાર સુધીનો કોટિક્રમ હોય છે. તેમાં ભૂમિકાઓ અને દરજ્જાઓની ગોઠવણી થયેલી હોય છે. કામદારોની અને માલિકોની નોકરશાહીની ગોઠવણી પારસ્પરિક હોય છે. આવી નોકરશાહીમાં માલિકો, ઉપ ઉપરી અધિકારીઓ, સત્તાધીશો અને સામાન્ય કર્મચારીઓની સત્તાઓમાં ભૂમિકાઓ કે દરજ્જાઓ વગેરે ક્રમબદ્ધ રીતે ગોઠવાયેલા હોય છે. ઔદ્યોગિક સમાજશાસ્ત્ર આવી નોકરશાહીનો અભ્યાસ કરે છે. એટલે કે માલિકથી લઈને નોકર સુધીના જેટલા પણ વચ્ચે, એટલે કે કંપનીના મેનેજર હોય, પછી ઉપરી અધિકારીઓ હોય, પછી કોન્ટ્રાક્ટર હોય, એની નીચે જે કામદારો કામ કરે છે એ બધાની વચ્ચે અમુક રીતે અંતર હોય છે. અમુક રીતે નોકરશાહીને દર્શાવવામાં આવે છે, તેનો પણ અભ્યાસ કરવામાં આવે છે. પછી પાંચમું છે ઔદ્યોગિક સંગઠન.
ઉદ્યોગોમાં સૌથી મહત્ત્વની બાબત ઔદ્યોગિક સંબંધો છે. ઉદ્યોગોમાં કામદારો વચ્ચેનો પરસ્પર સંબંધો અને કામદારો તેમજ માલિકો વચ્ચેના સંબંધોને માનવ સંબંધો કહી શકાય. આ પ્રકારના માનવ સંબંધો સારા અને સુખદ હોય તો કામદારો તેમની કાર્યદક્ષ કાર્યક્ષમતા પ્રમાણ કામ કરે છે. સારા માનવીય સંબંધો ઔદ્યોગિક શાંતિનું કારણ હોય છે. ઉદ્યોગોમાં માનવીય સંબંધોમાં ખામી હોય તો અશાંતિ પ્રવર્તે છે. તેની અસર ઉદ્યોગના અર્થતંત્ર, કામદારો, કાયદો અને સંગઠન પર થાય છે. ઉદ્યોગોમાં કામદારો અને માલિકો વચ્ચેના સંબંધોનું નિયંત્રણ થવું જોઈએ. કોઈપણ કારણથી આવા સંબંધો બગડે તો કામદારોની ક્ષમતા અને ઉત્પાદન પર વિપરીત અસરો થાય છે તેમજ સંગઠન વ્યવસ્થામાં ઝઘડો કે સંઘર્ષ નિર્માણ થાય છે. તેથી ઔદ્યોગિક સંગઠનમાં ઔદ્યોગિક સંબંધોનો અભ્યાસ કરે છે. એટલે કે ઉદ્યોગોની અંદર જો કામદારો કામ કામ કરતા હોય, એમાં અમુક લોકો એવા પણ હોય છે કે જેને આ આ કામદારોની વચ્ચે એટલે કે અશાંતિ ઊભી કરતા હોય છે. ફેરફારો આવતા હોય છે. કોઈને કા નિયમોની અંદર ચાલવું હોય, કોઈને નિયમોની બહાર ચાલવું હોય, તો આમાં આ કારણોસર અશાંતિ ઊભી થાય તો કાર્યદક્ષતામાં અશાંતિ ઊભી થવાથી કાર્ય ઓછું થાય છે અને લોકોમાં અશાંતિ ઊભી થાય છે. છઠ્ઠું છે ઔદ્યોગિક લોકશાહી. તેમાં જોઈએ, ઉદ્યોગો એક પ્રકારનું વ્યવસ્થિત સંગઠન હોય છે. આવા સંગઠનો લોકશાહી રીતે કાર્ય કરતા હોય છે. ઉદ્યોગોમાં માલિકો, સત્તાધીશો અને કર્મચારીઓ વચ્ચેના સંબંધોમાં લોકશાહી વ્યવસ્થા રહેલી હોય છે. ઉદ્યોગોમાં રહેલી વ્યવસ્થાને લીધે લોકશાહી મૂલ્યો સ્થાપિત થાય છે અને જળવાઈ રહે છે. સંચાલકો, માલિકો કે કામદારો વચ્ચે પરસ્પર હિતોનો સંઘર્ષ થાય છે ત્યારે ઘણીવાર સરકાર મધ્યસ્થી બનીને ઉદ્યોગોની સમસ્યાનું નિરાકરણ લાવે છે. ફેક્ટરી, વર્કશોપ કે ઔદ્યોગિક કંપની એક વ્યવસ્થા અથવા સંગઠન છે. ઔદ્યોગિક એકમો પર પ્રવર્તમાન સમાજ વ્યવસ્થાની અસર પડતી હોય છે અને ઉદ્યોગો સમાજ વ્યવસ્થા પર અસરો પહોંચાડતા હોય છે. એટલે કે અમુક સમયે જો આવા સત્તાધીશોમાં કે માલિકોમાં જો કર્મચારીઓ વચ્ચે અશાંતિ ઊભી થાય તો તેની વચ્ચે સરકાર રહી અને તેનું નિરાકરણ લાવે છે અને લોકો લોકો વચ્ચે સમાનતા અને એકરૂપતા દર્શાવે તેની તેવી જરૂરિયાતો ઊભી કરે છે. તેનો પણ અભ્યાસ કરવામાં આવે છે. સાતમું છે કામદારોની ભરતી અને પ્રતિબદ્ધતા. ઉદ્યોગોનો અનિવાર્ય ભાગ કામદારો છે. યોગ્ય કામદારોની ભરતી કરવી તે ઉદ્યોગ માટે ઘણું મહત્ત્વનું કાર્ય છે. કામદારોની ભરતી અને કામદારોની પ્રતિબદ્ધતા તે ઉત્પાદન વૃદ્ધિ સાથે સંબંધ ધરાવે છે. કામદારોની ભરતી કરવા માટેની પસંદગી કરવાની યોગ્ય પદ્ધતિ અને આવી પદ્ધતિની મર્યાદાઓ વિશે જાણવું અગત્યનું છે. ઉદ્યોગોમાં ઉત્પાદન વૃદ્ધિ અને કાર્યક્ષમતાની જાળવણી એ બંને બાબતમાં યોગ્ય કામદારોની પસંદગી પર છે. કામદારોની ભરતી માટેની વૈજ્ઞાનિક પદ્ધતિ હોય અને પસંદ કરેલા કામદારો તેમના કાર્ય પ્રત્યે પ્રતિબદ્ધ હોય તે આવશ્યક છે. કામદારોમાં રહેલી પ્રતિબદ્ધતા તેમની હાજરી, ગેરહાજરી અને ફેરબદલી સંબંધ ધરાવે છે. આમ ઔદ્યોગિક સમાજશાસ્ત્રના અભ્યાસનું એક અગત્યનું વિષયવસ્તુ કામદારોની ભરતી તેમજ તેમની કાર્ય પ્રત્યેની પ્રતિબદ્ધતા છે. એટલે કે લોકોમાં અમુક કામદારો છે એ અમુક કામ પ્રત્યે એની ફાવટ હોય છે. હવે એ કાર્ય પ્રત્યે એ અનુકૂળ છે કે નહીં એ દર્શાવવામાં આવે છે અને એ કાર્યને સહારા સરાહવામાં આવે છે. તેના ઉપરથી કાર્યની દ્રષ્ટિએ જોઈએ તો તેમાં સંગઠન ઊભા થાય છે. પછી છે આઠમું, ઉદ્યોગીકરણ અને શહેરીકરણ. તેમાં જોઈએ, આજનો યુગ ઉદ્યોગીકરણનો યુગ છે. નવી ટેકનોલોજીના વિકાસની સાથે વિવિધ ઉદ્યોગો એ વિકાસની હરણફાળ ભરી છે. ઔદ્યોગિકરણ એ આ સ્થિતિનું પરિણામ છે. ઔદ્યોગિક સમાજશાસ્ત્ર ઉદ્યોગીકરણનો ઉદ્ભવ, વિકાસ અને અસરો વિશે અભ્યાસ કરે છે. આધુનિક મશીનરી અને રીતોને લીધે ઉદ્યોગોમાં ઉત્પાદન વધ્યું છે. ઉદ્યોગોમાં માનવ સ્ત્રોત અને શક્તિના સ્ત્રોતોનો ઉપયોગને લીધે તેનું વિસ્તૃતીકરણ થયું છે. ઉદ્યોગોના વિકાસની સાથે શહેરીકરણ થયું છે. આજે મોટા નગરોની વસ્તી સમસ્યાઓ વધતી જાય છે. ઔદ્યોગિકરણ અને શહેરીકરણની અસર વર્તમાન સમાજ પર થાય છે. ઔદ્યોગિકરણ અને શહેરીકરણની થી સામાજિક સંબંધોમાં અને સામાજિક દ્રષ્ટિમાં બદલાવ આવે છે. આ બધી બાબતો ઔદ્યોગિક સમાજશાસ્ત્રનો વિષય બને છે. એટલે કે આ ઉદ્યોગો છે તે ગામડાઓથી દૂર હોય છે, એટલે કે શહેરોમાં છે અને શહેરોમાં વસ્તી વધે છે. આ લોકોને ગામડાઓની અંદર પૂરતું વેતન મળતું નથી અથવા કામ મળતું નથી, તો કામ બાબતે, વ્યવસાય બાબતે શહેરોમાં જાય છે અને ઉદ્યોગોમાં કામ કરે છે અને ઉદ્યોગોમાં કામ કરવાથી ત્યાંની વસ્તીઓ વધે છે, એટલે કે શહેરોની વસ્તી વધે છે અને વસ્તી વધવાથી ઘણા બધા પ્રોબ્લેમ ઊભા થતા હોય છે, તેનો પણ અભ્યાસ કરે છે. નવમું છે ઔદ્યોગિક સમાજશાસ્ત્રનો અભ્યાસ. એમાં જોઈએ, ઉદ્યોગોમાં કે ઔદ્યોગિક સંગઠનોમાં જુદી જુદી સમસ્યાઓ હોય છે. ઉદ્યોગમાં માનવી સંબંધો, ઝઘડાઓ, ઉત્પાદકતા, કર્મચારીઓની કાર્યદક્ષતા, કર્મચારીઓની ભરતીની પ્રક્રિયાઓ, ભૂમિકાઓ, દરજ્જો, પ્રેરણા, પ્રોત્સાહન વગેરેની સમસ્યાઓ હોય છે. ઉદ્યોગમાં કાયદાની ફેરબદલી, ગેરહાજરી, બીમારીઓ, કામદારોની માંગ વગેરે જુદી જુદી સમસ્યાઓ પ્રવર્તે છે. ઉદ્યોગો સમાજનું એક અંગ છે. સમાજમાં જે સમસ્યાઓ હોય તેની પર ઉદ્યોગો પર અસર થતી હોય છે. સમાજમાં પ્રવર્તતી ગુનાખોરી, ભ્રષ્ટાચાર, વેશ્યાવૃત્તિ, કેફી પીણાઓ કે દ્રવ્યોનું સેવન વગેરેની અસર પણ ઔદ્યોગિક સંગઠનો પર થતી હોય છે. આમ ઉદ્યોગમાં અનેક પ્રકારની સમસ્યાઓ પ્રવર્તતી હોય છે અને તેનું નિરાકરણ લાવવામાં ઔદ્યોગિક સમાજશાસ્ત્ર મદદરૂપ થાય છે. એટલે કે ઉદ્યોગોની અંદર પણ ઘણા બધી ઘણી બધી સમસ્યાઓ હોય છે, લોકોમાં ઝઘડાઓ થતા હોય છે. અમુક લોકોને ઘરનું ટેન્શન હોય, અમુક લોકોને કામનું ટેન્શન હોય, અથવા કામ ફાવતું ન હોય, અથવા એના ઉપરી અધિકારી હોય એનાથી કંઈક નારાજ હોય, એના દરજ્જામાં કંઈક સમસ્યા હોય, એના કામને પ્રોત્સાહન આપવામાં ન આવતું હોય, અથવા કોઈ કારણોસર બીમાર હોય કે ગેરહાજર હોય, અથવા એના કામની બદલીમાં એને બીજું કામ સોંપવામાં આવે, એટલે કે ફેરબદલી કરવામાં આવે, એમાં પણ ઘણી બધી સમસ્યાઓ ઊભી થાય છે. તેનો પણ ઔદ્યોગિક સમાજશાસ્ત્ર મદદરૂપ એટલે કે કામ કરે છે. દસમું છે ઔદ્યોગિક સંઘર્ષ. સંઘર્ષ એટલે કે હડતાલો. એમાં જોઈએ, ઉદ્યોગોમાં સંઘર્ષ, હડતાલ કે ઝઘડાઓ થતા રહે છે. ઉત્પાદનમાં નવી ટેકનોલોજી અપનાવવાથી ઉદ્યોગો વિશાળ બન્યા છે. તેના પરિણામે કામદારો અને માલિકો વચ્ચે જુદા જુદા પ્રશ્નોના મતભેદ થયા થાય છે. માલિકો કામદારોના હિતોની અવગણના કરે છે અથવા પગાર વધારવાની માંગણીઓને લક્ષ્યમાં લેતા નથી. કામદારોએ તેમની માંગણીઓ અંગે માલિકો પર દબાણ લાવવા માટે હડતાલ પર જવું પડે છે અથવા ધીમે કામ કરોની નીતિ અપનાવવી પડે છે. કામદારોની હડતાલો કે સંઘર્ષથી ઉત્પાદન પર વિપરીત અસર પડે છે અને સંઘર્ષનું નિરાક નિવારણ કરવું પડે છે. ઔદ્યોગિક સમાજશાસ્ત્ર ઔદ્યોગિક સંઘર્ષના કારણો અને નિરાકરણ વિશે ચર્ચા કરે છે. એટલે કે કામદારોને પોતાના પૂરતા પૂરતું વેતન ન મળતું હોય, જે જે કામ કરે છે એથી એને અડધું વેતન અથવા ઓછું વેતન મળતું હોય છે, અથવા ટેકનોલોજી આવી ગઈ છે તો કામદારોને પગારમાં કાપ મૂકી દે, આવું પણ હોય તો એના લીધે પણ ઔદ્યોગિકમાં હડતાલો પડતી હોય છે. પોતાની માંગણીઓ પૂરી કરવા માટે કામદારો છે હડતાલ ઉપર ઉતરે છે અને પોતાની માંગણીઓ પૂરી કરે છે. અગિયારમું છે કામદાર સંઘનો અભ્યાસ. એમાં જોઈએ, મોટા ઉદ્યોગના વિકાસની સાથે કામદારોના હિતો માટે કામદારો સંઘ એટલે કામદાર મંડળો અસ્તિત્વમાં આવ્યા છે. આધુનિક ઔદ્યોગિક સમાજમાં કામદાર સંઘના સક્રિય હોય છે. કામદાર સંઘની સક્રિયતાને લીધે ઔદ્યોગિક સમાજશાસ્ત્રમાં કામદાર સંઘનો અભ્યાસ અનિવાર્ય બન્યો છે. ભારતમાં પણ મોટાભાગના ઉદ્યોગોમાં કામદાર સંઘો અસ્તિત્વમાં આવ્યા છે. કામદાર સંઘના ઉદ્ભવ અને વિકાસના કારણો, તેનું રચનાતંત્ર, કામદાર સંઘનું નેતૃત્વ, કામદાર સંઘ અને માલિકો વચ્ચેના સંબંધો વગેરે વિશેનો અભ્યાસ અભ્યાસ જરૂરી બન્યો છે. કામદાર સંઘના વિવિધ પાસાઓ વિશે ઔદ્યોગિક સમાજશાસ્ત્ર અભ્યાસ કરે છે. એટલે કે જે જગ્યાએ મજૂરો કામ કરે છે, કામદારો કામ કરે છે, તેનો પણ એક લીડર કે આગેવાન હોય છે, જે તેની સમસ્યાઓ હોય તે માલિકની આગળ રજૂ કરે છે અને તેની સમસ્યાઓનું નિરાકરણ લાવી અને પૂરતું વેતન અને સંતોષકારક એને વેતન મળે એ માટે એક લીડર એટલે કે એક નેતૃત્વ કરતો વ્યક્તિ આગળ હોય છે અને એના દ્વારા એમાં પણ સમા ઔદ્યોગિક સમાજશાસ્ત્ર અભ્યાસ કરે છે. છેલ્લું છે કામદાર કલ્યાણનો અભ્યાસ. તેમાં જોઈએ, ઉદ્યોગોમાં કામદારોની સંખ્યા વધતી જાય છે અને કામદારોની સુખાકારી પણ ધ્યાન આપવામાં આપવા લાગ્યું છે. કામદારોને ભૌતિક, વ્યવસાયિક, કૌટુંબિક અને સામાજિક સુખ પ્રાપ્તિ થાય હોય તો તેનો મહત્ત્વનો કાર્યક્ષમતાની કામ કરે છે. કામદારના હિતો જાળવીને તેમનું વધુમાં વધુ કલ્યાણ થાય તેવી યોજનાઓ બનાવવા પ્રત્યે ધ્યાન કેન્દ્રિત થયેલું છે. ઉદ્યોગોમાં કામ કરતા કામદારોને સુખ અને સલામતી મળે તેમ તે મોટી આવશ્યકતા છે. કામદારોના કલ્યાણ માટેની વિવિધ યોજનાઓ અમલમાં આવે આવી છે. કામદારો માટે મકાનો, અન્ય ભૌતિક સુખ સુવિધાઓ, શૈક્ષણિક તબીબી સગવડો, મનોરંજનની વ્યવસ્થા, જુદી જુદી વીમા યોજનાઓ, આર્થિક પ્રોત્સાહનની યોજનાઓ કામદારની કલ્યાણની પ્રવૃત્તિ છે. ઉદ્યોગમાં ઉદ્યોગના માલિકો, સરકાર તેમજ કામદાર ધંધો સંઘો કામદાર કલ્યાણની પ્રવૃત્તિઓમાં રસ ધરાવે છે. આમ ઔદ્યોગિક સમાજશાસ્ત્ર કામદાર કલ્યાણની પ્રવૃત્તિઓ પ્રત્યે ધ્યાન કેન્દ્રિત કરે છે. એટલે કે કારખાનાઓમાં કામ કરતા લોકોને જો પૂરે ભૌતિક સુવિધાઓ આપવામાં આવે, તેમના બાળકો માટે શિક્ષણ, રહેવા માટે મકાન અને વીમા કંપનીઓમાં વીમા ઉતરાવી દેવામાં આવે, જો કદાચ અકસ્માત થાય કામ કરતાં તો એને પૂરતું વેતન આપવામાં આવે, જેથી કરીને એના પછી એના કુટુંબનું ભરણ પોષણ મળી રહે. જો આવું બધા એના યોજનાઓ કરવામાં આવે તો કામદારો પણ ખુશ થાય અને કામ પણ સારી રીતે થાય અને ઉદ્યોગોનું પણ નામ થાય. આનો પણ અભ્યાસ ઔદ્યોગિક સમાજશાસ્ત્રમાં થાય છે. અહીંયા આપણે આ પોઈન્ટ પૂરો કરીએ છીએ. આવતા વિડીયોમાં આપણે ઔદ્યોગિક સમાજશાસ્ત્રનું મહત્ત્વ ભણીશું. જય સ્વામિનારાયણ.